ચાલો આજે આપણે ફ્લાવર શેપની એક મસ્ત મજાની નવી farsi puri બનાવીએ. તો સૌથી પહેલાં માપ મુજબ મરી અને જીરુંને વાટી લેવાના છે. હવે એક કપ મેંદામાં એક ચમચી જેવા વાટેલા મરી અને જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને ઘી ઉમેરી બધું જ મિક્સ કરી લેવાનું છે અને પા કપ પાણી ઉમેરીને મીડિયમ કઠણ લોટ બાંધી લેવાનો છે. હવે બીજા કપ મેંદામાં હળદર, મીઠું, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને ઘી ઉમેરી, પાણી ઉમેરી બધું મિક્સ કરી લોટ બાંધી લેવાનો છે. આ પીળો લોટ થશે. તો હવે આ બંને લોટને દસ મિનિટ રેસ્ટ આપી એક સાટો તૈયાર કરીશું. તો મેંદામાં ઘી ઉમેરી લિક્વિડ જેવો બનાવી લેવાનું છે. હવે બંને લોટમાંથી ચાર મોટા લોવા બનાવીશું અને આમાંથી રોટલી તૈયાર કરીશું. તો રોટલી બનાવવા માટે સૌથી પહેલાં પાટલા ઉપર લોટ છાંટી રોટલી વણી લેવાની છે. એની ઉપર સાટો અને લોટ છાંટીને રોટલીને ફોલ્ડ કરી લઈશું. મોટી અને પતલી એવી વણીને બધી જ રોટલી આવી રીતના તૈયાર કરી લેવાની છે. હવે ફ્લાવર શેપની પૂરી બનાવવા માટે મોટી અને નાની કૂકી કટરનો ઉપયોગ કરીશું. તો વ્હાઈટ જે લોટ છે એમાંથી મોટી પૂરી બનાવી લઈશું અને યલો લોટમાંથી નાની પૂરી બનાવીશું. હવે મોટી પૂરી ઉપર નાની પૂરી ગોઠવીને એમાં ચાર કટ લગાવી લેવાના છે અને ટ્રાયેંગલ જેવા જે પાર્ટ તૈયાર થાય એને લાઇનમાં ગોઠવતા જઈશું અને પ્રેસ કરતા જઈશું. તો સાતથી આઠ જેવા ટ્રાયેંગલ ગોઠવીને પ્રેસ કરી દઈશું અને ઉપરથી ફોલ્ડ કરતા જઈ નીચે સુધી લઈ જઈશું. હવે આ રોલને વચ્ચેથી કટ કરીશું, પણ આપણે નાઈફનો ઉપયોગ નહીં કરીએ, પણ દોરાનો ઉપયોગ કરીશું. તો બંને વચ્ચે દોરાને ગાંઠ મારીએ એવી રીતના બે બાજુથી છેડા ખેંચી લઈશું એટલે આપોઆપ કપાઈ જશે. તો અહીં આ પૂરી તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ફ્લાવર જેવી લાગે છે ને? તો આવી રીતના બધી પૂરીને તૈયાર કરી લેવાની છે. હવે આ પૂરીને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળવાની છે. ધીરે ધીરે તળાશે ને તો જ પૂરી એકદમ ક્રિસ્પી થશે. તો અહીં બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો છે ને એકદમ મસ્ત મજાની ફ્લાવર જેવી. તો આ પૂરી તહેવારોમાં જરૂરથી બનાવજો.